નગર જોગી આયા અજબસા ખેલ રચાયા સબસે બડા હે તેરા તેરા નામ ભાગ આપ સૌનું સ્વાગત આજે આપણે માધાપર સ્પોર્ટ્સ ક્લબ સંચાલિત પાઠ હનુમાનજી મંદિરમાં આવેલી શિવની મૂર્તિના દર્શન કરીશું તો ચાલો દર્શન કરીએ શિવજીના ભુજ તાલુકાના માધાપર ગામે પાઠ હનુમાન મંદિરમાં આવેલી છે શિવની આ મૂર્તિ ंग विरो गले रुद्रमाला शेष रांग you